જય ગિરનારી, નમો નારાયણ. મને હમણાં જ એક ખૂબ જ એવા દુઃખ આપે એવા સમાચાર મળ્યા. bharti
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભવનાથમાંથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હમણાં જે એક હજાર આઠ મહામંડલેશ્વરની અંદર જે મહાદેવ ભારતી બાપુ કે જેમને મહામંડલેશ્વરની અંદર એમને સ્થાન આપવામાં આવ્યું હતું એક હજાર આઠ મહામંડલેશ્વરની અંદર, પરંતુ સ્થાન આપ સ્નાન સ્થાન આપ્યા પછી સાહેબ આજે એવા સમાચાર મળી રહ્યા છે કે મહાદેવ ભારતી બાપુ કે જે ગુમ થઈ ગયા. મહાદેવ ભારતી બાપુ જે પોતાના આશ્રમમાંથી બહાર જતા હોય એવા સીસીટીવી વિડીયો પણ આપણી સમક્ષ આવ્યા ભાઈ. સીસીટીવી વિડીયો પણ આપણે બધાએ જોયા. હવે બાપુ આશ્રમમાંથી ક્યાં ગયા, શા માટે ગયા, શું દુઃખ હતું અને શું દુઃખ નહોતું, સાહેબ એ તો ભારતી બાપુ જ જાણતા હશે, મહાદેવ ભારતી બાપુ. કેમ કે થોડાક સમય પહેલાં જ એમને એક હજાર આઠ મહામંડલેશ્વરની અંદર એમનું નામ આવ્યું હતું અને મહામંડલેશ્વરની અંદર એ એક સાધુ બની ગયા મિત્રો. અને હવે આ ઉંમરમાં પણ જો કદાચ બાપુ એક સુસાઇડ not લખી અને ત્યાંથી જતા રહે ભાઈ, જો કે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, કેમ કે આશ્રમના બીજા કેટલાક સંચાલકો છે ભાઈ, એમને પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે, પોલીસને જાણ પણ કરી છે કે અમારા એક આ એક હજાર આઠ મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ કે જે આશ્રમ મૂકીને જતા રહ્યા, એને લઈને અત્યારે શોધખોળ થઈ રહી છે. બાકી તમે શું કહેશો મારા ભાઈઓ કે શું ખરેખર આ ઉંમરે બાપુને આ કરવાની ક્યાં જરૂર હતી ભાઈ? બાપુ પાસે તો ઘણા બધા લોકો સંસ્કારો લેતા હોય અને એ જ બાપુ સુસાઇડ not લખીને પાછા આશ્રમમાંથી જતા રહે ભાઈ, બિલકુલ ન ચાલે, બિલકુલ ન ચાલે ભાઈ. આવા વિચાર પણ મનમાં ન લવાય ભાઈ. અને આવા વિચાર આવે ને કે આ જતા રહેવાના, તો સાહેબ ભગવાન પાસે જઈને રડી પડજો કે તમે જન્મ જ ખોટો આપ્યો કે મારી અંદર આ વિચાર આવ્યા. કોઈ દી આવા વિચાર જિંદગીની અંદર ન લાવતા, ગમે એવી પરિસ્થિતિ આવે ને તો પણ. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે હવે નવા વિડીયોમાં.